નમસ્કાર. તારીખ ચાર આઠ બે હજાર પચીસના રોજ આશીર્વાદ માનવ મંદિર માનવ સેવા ચેરિટેબલ સુરતથી આ ભગવાન છેલ્લા બે મહિનાથી આપણી સંસ્થામાં રહેવા, જમવાની અને માનસિક સ્થિતિ સુધરે તે માટેની વ્યવસ્થા થતા અ, આજ રોજ અ, સ્વસ્થ થતા, પોતાનું સરનામું અને નામ બોલતા એમના ગામ, જે ગાંધીનગર જિલ્લાના દહેગામ તાલુકાની નાનકડા ગામમાં પહોંચી ગયા છે. અરન- અને પરિવાર ખૂબ જ શોધખોળ કરી હતી. માતા પિતા એના આખા ગામે શોધખોળ કરી હતી. નજીકના વિસ્તારોમાં, બાલાસિનોર વિસ્તારમાં, ગાંધીનગર અ, જિલ્લામાં, પોલીસ સ્ટેશનમાં અને અલગ અલગ સોશિયલ મીડિયાના માધ્યમથી અને ન્યૂઝ ચેનલના માધ્યમથી પરિવારની શોધખોળ માટે અ, પરિવાર અ, પરિવારે ઘણો સ્વ- પ્રયત્ન કર્યા હતા, પરંતુ નિષ્ફળ થયા હતા. આજ રોજ આશીર્વાદ માનવ મંદિર અ, ના માધ્યમથી એમના અ, ખોવાયેલા દીકરાને અ, માતા અને અ, પિતાજી જોડે સુખદ પરિવાર મિલન કરી રહ્યા છે. આપ જોઈ શકો છો કે આ આ જે દીકરો ખોવાઈ ગયો હતો એને મળી જવાથી પૂરા ગામમાં એક ખુશીના માસૂલ જોવા અ, અ, માહોલ જોવા મળી રહ્યો છે અને માતા પિતાના આંખોમાંથી પણ હર્ષના આંસુ અ, દેખી રહ્યા છો. અને ખરેખર આ એક પુત્ર ખોવાથી એમને ઘણો દુઃખ હતું, પરંતુ આજ એમનો પુત્ર ખોવાયેલો મળી જવાથી પરિવારમાં એક સુખદ લાગણી અનુભવે છે અને એમને આજ રોજ આપણે દીકરાને માતા પિતા સાથે સુખદ પરિવાર મિલન કર્યું છે. નમસ્કાર, જય હિન્દ.